હવે પછી આપણા લોકપ્રિયતા મેળવી છે તેની કોઈ સીમા નથી કે આપણે જંગી બહુમતીથી જીતાડવાનો આજે સંકલ્પ કરવાનો છે. અને આપણને ધવલભાઈ બે શબ્દ કેસી સંબોધશે સમાજને અને સમસ્ત ભંડારી સમાજ આપણું હાર્દિક સ્વાગત કરે છે. ધવલભાઈ કહો ફિર સે ધવલભાઈ જીતે.
ભારત માતા કી વંદે વંદે જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય. માતરમ, માતરમ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
કેમ છો બધા?
મજામાં.
મજામાં છો ને? આજે ધારાસભ્ય, આપણા પાર્ટીનું ગૌરવ, વલસાડ જિલ્લાનું ગૌરવ, ગુજરાતનું ગૌરવ, અને એમ કેવું ખોટું નહીં કે ઓગણીસો સુડતાલીસ થી હમણાં લગીને આપણા ગુજરાતના સર્વશ્રેષ્ઠ અમારા ગુજરાત પ્રદેશના ભાઈ એવા ગોવિંદભાઈ ભંડારી, સમસ્ત આદિવાસી સમાજ, આપણા ભંડારી સમાજના આગેવાનો અને ખાસ કરીને ઉપસ્થિત આટલા મોટી માત્રામાં ભંડારી સમાજના દરેક સમર્થકો, પહેલા તો ખૂબ ખૂબ ધન્યવાદ આટલું ભવ્ય સ્વાગત કરવા બદલ. આપણા પ્રકાશભાઈ એકદમ સારી દેશને વિકસિત બનાવવા માટે, દેશને શક્તિશાળી બનાવવા માટે, દેશને સુરક્ષિત બનાવવા માટે જે કામ વર્ષો સુધી બાકી હતા દરેક કામ મોદી સાહેબે પૂરા કર્યા. મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા તરત જ પ્રધાનમંત્રી આવાસ યોજના ચાલુ કરી અને કરોડો લોકોને મફતમાં ઘર બનાવી આપ્યા. એ જ રીતે પહેલા શૌચાલય નહીં હતા તો પૂરા દેશભરમાં કરોડો શૌચાલય પણ બનાવી આપ્યા. તમને યાદ હશે કે જ્યારે પહેલા ગરીબ વર્ગનો પરિવાર હોય કે મધ્યમ વર્ગનો પરિવાર હોય અને માંદા પડે તો લાખો રૂપિયાનો ખર્ચ થઈ જતો, કેટલા દેવામાં પડે, ઘર વેચવું પડે, ઘરેણા વેચવું પડે અને એટલા લાંબા દેવા ચકાવવા પડી જાય કે પૂરી જિંદગી ખાલી વ્યાજ જ ભરતા રહે, એવા દેવા ચકાવવા પડી જાય. પણ મોદી સાહેબ પહેલાથી એના માટે ચિંતિત હતા. એના કારણે મુખ્યમંત્રી બન્યા ત્યારે મા કાર્ડ ચાલુ કરીને બે લાખ લગીને ઇલાજ મફત ચાલુ કર્યું. પ્રધાનમંત્રી બન્યા આયુષ્માન યોજના હેઠળ પાંચ લાખ લગીને આપવા લાગ્યા અને ગુજરાતમાં આપણા ભૂપેન્દ્ર પટેલ સાહેબે બીજા પાંચ લાખ રૂપિયા આપ્યા અને ગુજરાત ભારત દેશનું એકમાત્ર રાજ્ય છે જ્યાં દસ લાખ લગીને ઇલાજ પૂરેપૂરો મફત થાય છે. એ જ રીતે તમને યાદ હશે કે જ્યારે કોરોના કાળ આવી ગયો હતો, એકદમ ખરાબ કાળ, વિપરીત કાળ, પણ ત્યારે પણ કોંગ્રેસીઓ ભારત દેશનું, ભારતના વૈજ્ઞાનિકોનું, ભારતની મેડિકલ કંપનીનું, ભારતના પ્રધાનમંત્રીનું મજાક ઉડાવતા નહીં છોડ્યું. એમણે એમ કહ્યું કે ભારતના વૈજ્ઞાનિક અને ભારતની મેડિકલ કંપની તો વેક્સિન બનાવી જ નહીં શકે, એ તો યુએસ અને યુકે જેવા દેશ બનાવશે અને કઈ બચેલી કુચેલી હોય તો આપણા ભારત દેશમાં ચાર પાંચ વર્ષ પછી આવશે અને ત્યાર લગીને કરોડો લોકોના જીવનના અંત થઈ જશે. પણ આપણા મોદી સાહેબ છે જેમણે એક વર્ષ દરમિયાન બધી મેડિકલ કંપની સાથે કામ કરીને બસો કરોડ વેક્સિનના શોટ અપાવ્યા, કરોડો લોકોને જીવન બચાવ્યું અને જે દેશ ટોળા મારતા હતા ને અમેરિકા અને યુકે, એ દેશને પણ વેક્સિન દાન આપવાનું કામ એ આપણા ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું હતું.
અને બે હજાર વીસમાં જ્યારે પૂરો દેશ અને દુનિયામાં લોકડાઉન લાગી ગયું હતો, નાના ખેડૂતો, મજૂરો જે રોજના ખેતી કરતા, રોજના કમાતા, રોજના ખાતા, એ લોકો ભૂખા રહે એવી નોબત આવી ગઈ હતી. પણ મોદી સાહેબ એના માટે પણ ચિંતિત હતા. એના કારણે બે હજાર વીસથી પૂરા દેશભરમાં એંસી કરોડ લોકો, ગુજરાતમાં સાડા ત્રણ કરોડ લોકો અને વલસાડ લોકસભા અંતર્ગત આવતા સાડા સાત લોકોને મફતમાં અનાજ આપવાનું કામ એ આપણા મોદી સાહેબ બે હજાર વીસથી કરી રહ્યા છે. અને આ બે હજાર ચોવીસ છે છતાં પણ ચાલુ છે. અને મોદી સાહેબે જાહેરાત કરી છે કે બે હજાર ઓગણત્રીસ લગીને પૂરા દેશભરમાં એંસી કરોડ લોકોને મફત અનાજ મળવાનું છે. એ રીતના જ ખેડૂતો સમાજ માટે પણ કોઈ દિવસ ચિંતિત નહીં હતા કોંગ્રેસ વાળા. જ્યારે મોદી સાહેબ પ્રધાનમંત્રી બન્યા, એમણે જનધનના બેંક એકાઉન્ટ ચાલુ કર્યા, તો ત્યારે પણ કોંગ્રેસીઓએ મજાક ઉડાવ્યું કે આ જનધન બેંક એકાઉન્ટનું શું કરવાના, મોદી સાહેબની પાસે કઈ વિઝન જ નથી, આ તો ઝીરો બેલેન્સ વાળા એકાઉન્ટ. તો મોદી સાહેબ દૂરદ્રષ્ટિવાળા માણસ, વિઝનવાળા માણસ, એમણે ઝીરો બેલેન્સના એકાઉન્ટ જનધનના બેંક એકાઉન્ટ એટલે ખોલાવ્યા કે એક સરકારની જેટલી પણ લાભ છે, પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમ યોજના હોય કે પછી આપણી શિષ્યવૃત્તિ યોજના હોય, વૃદ્ધ પેન્શન યોજના હોય, વિધવા સહાય પેન્શન હોય, સ્કોલરશીપ યોજના હોય, એ દરેક તમારા બેંકના ખાતામાં ડાયરેક્ટ જમા થઈ જાય એના માટે એમણે ચાલુ કર્યા હતા. તમને યાદ હશે કે જ્યારે રાજીવ ગાંધી પ્રધાનમંત્રી હતો ને, તો એમ કહેતો કે હું દિલ્હીથી સો રૂપિયા મોકલું ને તો પારડી આવતા આવતા પંદર રૂપિયા જ થઈ જાય, વચ્ચેના પંચ્યાસી રૂપિયા કોંગ્રેસના વચેટિયા ગાંધી પરિવારના લોકો ખાઈ જતા. પણ આજે મોદી સાહેબ પ્રધાનમંત્રી કિસાન નિધિ સ્કીમ યોજના હેઠળ દિલ્હીથી સો રૂપિયા મોકલે ને તો પારડીના ખેડૂતના ખાતામાં બી સો રૂપિયા જ આવે, એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે. અને એના માટે કોંગ્રેસવાળા મોદી સાહેબથી નફરત કરવા લાગ્યા છે, કેમ કે એમને બધી આ ચોરીઓ બંધ કરી નાખી છે. એ રીતે જ કલમ ત્રણસો સિત્તેર પણ જે કાશ્મીર આપણું ભારતનું દિલ છે, હૃદય છે, એને ભારતથી અલગ રાખવાનું ષડયંત્ર, કાશ્મીરને અલગ રાખવાનું ષડયંત્ર આ કોંગ્રેસ વાળાએ રચ્યું હતું. અને એ લોકો મજાક ઉડાવતા હતા કે મોદી સાહેબ અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબ દસ વાર પણ જન્મ લઈ લે તો પણ કલમ ત્રણસો સિત્તેર નહીં હટાવી શકે. એ આપણા મોદી સાહેબ છે અને ગૃહમંત્રી અમિત શાહ સાહેબ છે જેમણે બે હજાર ઓગણીસમાં કલમ ત્રણસો સિત્તેર હટાવી અને કાશ્મીરને પૂરેપૂરું ભારતમાં લેવાનું કામ એ આપણા મોદી સાહેબે કર્યું છે. તમને યાદ હશે બે હજાર ચારથી બે હજાર ચૌદ દરમિયાન અનેકો બોમ્બ બ્લાસ્ટ પૂરા ભારત દેશમાં થયા હતા. કાશ્મીરમાં બોમ્બ બ્લાસ્ટ, જયપુરમાં બોમ્બ બ્લાસ્ટ, દિલ્હીમાં બોમ્બ બ્લાસ્ટ, સુરતમાં બોમ્બ બ્લાસ્ટ, અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટ, બેંગ્લોરમાં બોમ્બ બ્લાસ્ટ, કલકત્તામાં બોમ્બ બ્લાસ્ટ, ટ્રેનો પર બોમ્બ ધડાકા, તાજમહેલ હોટલ પર બોમ્બ ધડાકા. એનું મુખ્ય કારણ શું? કોંગ્રેસની તુષ્ટિકરણની રાજનીતિ. આપણું આર્મી અને પોલીસ પાસે આટલું બધું સામર્થ્ય છે, પણ એમના હાથ કોંગ્રેસે બાંધી રાખ્યા હતા. એ આપણા મોદી સાહેબ છે જેમણે આપણા પોલીસ અને સેનાને પૂરેપૂરું સમર્થન આપ્યું. એના કારણે બે હજાર ચૌદથી બે હજાર ચોવીસ દરમિયાન પૂરા ભારત દેશમાં કાશ્મીર સિવાય એક પણ જગ્યાએ આતંકવાદી હુમલો નહીં થયો, એ કામ આપણે ભારતીય સેનાએ કર્યું છે. અને એટલું જ નહીં, ખાલી બે જ વાર પાકિસ્તાને કાશ્મીર પર હુમલો કરવાની હિંમત કરી, ખાલી બે જ વાર. એ બંને વાર આપણી ભારતીય સેનાએ મોદી સાહેબના સમર્થનથી પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને મારવાનું કામ એ આપણી ભારતીય સેનાએ અને મોદી સાહેબે કર્યું છે. અને જ્યારે મેં મારી વાણી ચાલુ કરી અને જયઘોષ બોલાવ્યો ત્યારે જય શ્રી રામ બોલ્યો તો લોકોમાં કેટલો ઉત્સાહ અને ઉમંગ આવી ગયો હતો. આપણા કરોડો લોકોની આસ્થા છે પ્રભુ શ્રી રામ પર, સનાતન ધર્મ પર. પણ તમે વિચારો કોંગ્રેસ લોકોની માનસિકતા, એમણે બે હજાર નવમાં સુપ્રીમ કોર્ટમાં એવી એફિડેવિટ દાખલ કરી કે રામ ભગવાનને રામાયણ તો કાલ્પનિક છે, એ સાચા છે જ નથી, એવી એમણે એફિડેવિટ દાખલ કરી. ને રામ મંદિર માટે જ્યારે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલ્યો ને ત્યારે દરેક જગ્યા કોંગ્રેસનો સિબ્બલ, કપિલ સિબ્બલ રામ મંદિર વિરુદ્ધ અને ભારતીય જનતા પાર્ટીનો વકીલ રામ મંદિર માટે. આપણે હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં કેસ જીત્યા, પણ સુપ્રીમ કોર્ટમાં કેસ જીત્યા પછી પણ આજે કોંગ્રેસની સરકાર હોત તો રામ મંદિર નહીં બનવા દેતી. એ આપણા મોદી સાહેબ છે જેમણે ત્રણ વર્ષ રેકોર્ડ દરમિયાન આટલું ભવ્ય રામ મંદિરને બનાવ્યું અને આપણા પ્રભુ શ્રી રામ પાંચસો વર્ષ પછી પોતાના ઘરે આવી ગયા, એ કામ આપણા મોદી સાહેબે કર્યું છે. તમને યાદ હશે બાવીસ જાન્યુઆરીનો જે ઉત્સાહ પૂરા દેશમાં હતો, દરેક લોકોએ દરેક ઘરે સ્વયંભૂ પ્રભુ શ્રી રામના ઝંડા, હનુમાન ભગવાનના ઝંડા, ભગવા ઝંડા લગાડ્યા હતા. પૂરું દેશ ભગવામય થઈ ગયું હતું. પણ છતાં પણ કોંગ્રેસ લોકો ડર્યા નહીં. કોંગ્રેસમાં મોદી સાહેબે મોટું મન કરીને કોંગ્રેસ વાળાને પ્રાણ પ્રતિષ્ઠામાં આવવાનું આમંત્રણ આપ્યું, પણ છતાં પણ કોંગ્રેસ વાળાએ ઠુકરાવી દીધું. જ્યાં પણ પ્રાણ પ્રતિષ્ઠામાં આવ્યા નહીં, કોંગ્રેસના બે ત્રણ નેતા આવ્યા, એમને એમણે કોંગ્રેસ પાર્ટીમાંથી સસ્પેન્ડ કરી દીધા. તમે જ મને કહો કે આપણા પ્રભુ શ્રી રામ જેની પર આપણે આટલી આસ્થા ધરાવીએ છીએ, એટલા રામ વિરોધી, હિન્દુ વિરોધીનો વોટ અપાય? કોંગ્રેસ વાળાનો વોટ અપાય? તો પછી આપણે તો થઈ ગયું ફેસલો. એટલે જો આ અનેકો વાતો એવી કરી છે ને આજે જે મોદી સાહેબે સંકલ્પ પત્ર રજૂ કર્યું છે, મેનિફેસ્ટો રજૂ કર્યું છે, આવનારા પાંચ વર્ષમાં અનેકો મોટા મોટા કામ આપણા દેશભરમાં કરવાના છે. જે મેં એલપીજી ગેસની વાત કરી કે પૂરા દેશભરમાં કરોડો લોકોને એલપીજી ગેસ બોટલ ફ્રીમાં આપી. હમણાં એક કદમ ઉપર મોદી સાહેબે એવી જાહેરાત કરી છે કે બે હજાર ઓગણત્રીસ લગીને પૂરા દેશભરમાં દરેક ઘરમાં એલપીજી ગેસની કનેક્શનની લાઈન આવી જશે, એટલે એલપીજી ગેસની બોટલથી બી છુટકારો, એલપીજી ગેસની લાઈન આપી દેશે. અને તમને ખબર છે કે મોદી સાહેબની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી, એટલે એમણે કીધું એટલે બે હજાર ઓગણત્રીસ લગીને થઈ જશે. અને એ જ રીતે આપણે પણ વિકસિત વલસાડ લોકસભા બનાવવાના છે અને એમાં આપણા ભંડારી સમાજ પ્રમુખ ભજવવાનો છે રોલ. અને ભંડારી સમાજ તો હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે વડાયેલો સમાજ છે. ખરાબ સમય સારા સમય હંમેશા મોદી સાહેબ અને ભારતીય જનતા પાર્ટી સાથે ઉભો રહેલો છે. અને આપણી ભારતીય જનતા પાર્ટીએ પણ આપણા ભંડારી સમાજને એકદમ પ્રભુત્વ આપ્યું છે. અમારા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો પણ બધા ભ-, ભંડારી સમાજના છે, સરકારોમાં પણ હોદ્દેદારો ભંડારી સમાજના છે, ચાહે વલસાડ હોય કે પ્રદેશ હોય એમાં દરેક હોદ્દેદારો ભંડારી સમાજના છે. આ મારા ઉમરગામના પ્રમુખ પણ સમાજના જ છે, એટલે તમને ખબર હશે કે ભંડારી સમાજ અમારા માટે કેટલું મહત્વનું છે. તો તમે બધા અમારી સાથે છો, અમને ખબર છે. તમારું હજુ પણ અમારી સાથ અને સહકારની અપીલ કરવા ખાસ આવ્યા છે. તમે જેટલા પણ વોટ નાખવાના એ ભારતીય જનતા પાર્ટી નાખવાના છે, તો સંકલ્પ છે આપણો. પણ આપણે સો એ સો ટકા મતદાન કરાવીએ અને સો એ સો ટકા ભારતીય જનતા પાર્ટી માટે કરાવીએ તો આપણે મોટી લીડ મળવાનું કામ કરવાનું છે. અને તમારો દીકરો, તમારો ભાઈ છે, આપણા ભંડારી સમાજના નાના મોટા જેટલા પણ પ્રશ્નો છે તમારી સાથે રહીને, તમારી સાથે ચર્ચા વિચારણા કરીને આપણે દરેક પ્રશ્નો સાથે સોલ્વ કરવાના છે. પણ ધવલ પટેલ બહુ નાનો કાર્યકર્તા છે. ધવલ પટેલ તો ખાલી એક પ્રતીક અને માધ્યમ છે. આ ચૂંટણી ધવલ પટેલની ચૂંટણી નથી, આ ચૂંટણી આપણા મોદી સાહેબની ચૂંટણી છે, દેશના વિકસિત બનાવવા માટે ચૂંટણી છે અને દેશના ભવિષ્ય માટે ચૂંટણી છે. જે અભૂતપૂર્વ કામ મોદી સાહેબે કર્યું એના લીધે બસો બ્યાસી થી ત્રણસો ત્રણ સીટ બે હજાર ઓગણીસમાં આવી અને જે એકદમ અભૂતપૂર્વ કામ કર્યા અને જે આવનાર દસ વર્ષનું વિઝન પ્રસ્તુત કર્યું છે એના માટે દેશના લોકોએ સંકલ્પ લીધો કે આ વખતે ચારસો સીટ સાથે મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવાના છે. તો એના માટે આપણે બધાએ આજથી હમણાંથી લાગી જવું પડશે અને જે પાંચ લાખની માર્જિનની વાત કરે છે એમાં આપણે બધાએ સહયોગ કરવો પડશે. અને ત્રેવીસ દિવસ બાકી છે ખાલી, આપણે સાત મહિના તારીખે વોટિંગ છે. આપણે ત્રેવીસ દિવસ ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબ માટે કામ કરે. હું તમને ખાતરી આપું છું કે ધવલ પટેલ અને ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમ તમારા માટે પૂરે જીવનના પાંચ વર્ષ પૂરેપૂરા તમને બધાને આપવાના છે. અને છેલ્લે.